हाय गाइस एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, જય મહાકાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે જો. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આ વીડિયો જોવી બધા મજામાં જ હોય. તો આજે છે હોળી, તો હોળીની બધાને હાર્દિક શુભકામનાએ. હોળી તો જો કે લગભગ આપણે સંસારમાં હોય એટલે હોળી તો આ વર્ષમાં એકવાર થાય, પણ નાની મોટી હોળી તો ઘરમાં હોય જ, બરાબર ને? ક્યારેક દિવાળી રોજ આવી જાય ને ક્યારેક હોળી આવી જાય, એવું છે. તો હોળીની હાર્દિક શુભકામના ન દેવાય, નહીં તો તો પછી રોજ હોળી થાય હો, એવું ન કહેવાય. સારું, તો રાત્રે સરસ મજાના તમને અમારા ગામડામાં કેવી હોળી પ્રગટે છે ને કેટલા નાના નાના વરાજા આવે છે તો એ હું તમને બતાવવાની છું. વિડીયોમાં તમે લોકો બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. તો અત્યારે છે ને આપણે હોળીની તૈયારીમાં તો ખબર છે કે આપણે મરણ થઈ ગયું એટલે બહુ કાંઈ ધૂળેટી ઉજવવાની નથી, પણ હોળીના દર્શન તો આપણે કરવાના જ છે અને એ તમને દર્શન કરાવવા છે સરસ મજાના. અને અત્યારે છે ને સાડા અગિયાર થઈ ગયા અને આટલા બધા ભાત જો ખબર નહીં આ ભાત હવે કેવા આવે છે ને, આવા થઈ ગયા કામમાં રહીને તો જીરાસા છે, પણ કામ કરવામાં રહીને તો વધારે વધારે ચડી ગયા છે. કાંઈ વાંધો નહીં, કઢી ભાત બનાવવાના છે અને કંઈક શાક રોટલી કંઈક બનાવશું, તો બ્લોગમાં બનાવી રહ્યું. ચલો આગળ આગળ મળીએ. તો ગાઈસ ફાઇનલી આપણે જો જંગલ વચ્ચે આવી ગયા છીએ. આજે હોળી છે, હોળી, હેપી હોળી. હોળી બાપા બહુ ઉધરસ થઈ ગઈ છે ગરમીની. તો હવે તો બોરે પૂરા થઈ ગયા અને આપણે આવી ગયા છીએ ગાય માટે ચારો લેવા, કારણ કે ગાયને તો ખાવા જોઈએ કે નહીં, હોળી હોય કે આપણે જોઈએ, એટલે લીલો ચારો લેવા આવ્યા છીએ. અને અહીંયા છે ને અમારે ભર ઉનાળામાં નદી ચાલુ થઈ છે, તો હું તમને બતાવું નદી. ભર ઉનાળામાં ક્યાંય પાણીની હાહાકાર છે ને અહીંયા અમારે નદીઓ શરૂ થઈ ગઈ છે. અવાજ આવે છે. ધીમે ધીમે આપણે જઈએ છીએ. અને પછી બોર છે કે શું છે, સુકાઈ ગયા છે? હે, સુકાઈ ગયા છે. કડકડિયા બહુ હોય. થોડોક લીમડો લેવાનો છે. કેટલો અવાજ આવે છે પાણીનો ધોધ.
તો ગાઈસ જો આ પાન છે, પાનમાં જો આ બધું પાણી તો જો, ઓહો હો, ભર ઉનાળે જળબંબાકાર છે અહીંયા તો ભાઈ, જળ ઉના. હવે આમાં તો હાલવાની મુશ્કેલી છે બાપા. આપણે તો બહુ ભૂલ કરી છે આવીને, પડ્યા તો ગયા. આટલું બધું એને પાણી જાય છે. જો ડેમના પાળા, ડેમના છે ને દરવાજા ખોલી નાખ્યા છે ગાઈસ, તો ફૂલ પાણી જાય છે. આમાં કઈ નક્કી નહીં, આપણે તણાઈ જઈએ. ઓહો બાપા રે, કેટલો ધોધ જાય છે, માણસોને પીવા પાણી મળતું નથી. આ બધું આમાં હું ખૂચી ન જાઉં. પાળા બાળા બધું તોડી નાખ્યું છે. જો ચાલુ ક્યાં હે, અરે ઓય બાપા, ભાગો. હા હા હા, આ જો પાણી વધે ને તો હું અહીંયાથી તણાઈ જાઉં. અહીંયા તો જો ધોધ જાય, ઓહો, અહીંયા તો હલાય એમ જ નથી. હવે અહીંથી પાછું ફરી જવું પડે. કેટલું પાણી જાય છે, ભર ઉનાળે પાણીનો ધોધ. આ અહીંયા પગ દેવાનો ને પછી સામે દેવાનો જ. બોલો, હું ફસાઈ ગઈ છું. પાણીના દરવાજા ડેમના ખોલ્યા અને ઓલા ભાઈ જો લેવા આવે મને. હું અહીંયા બહુ ફસાઈ ગઈ, બીક લાગે છે મને. હાલું
હા, પગ દે લઈ આવો.
આને આ હલતો નથી ને એની ઉપર, ઈ કે આની ઉપર પગ દઈને આમ જો આમાં હું પડી જાય.
હવે કાંઈ મેં કાંઈ આમ વયો આવવાનું.
હાશ ભગવાન, માંડ માંડ બચી ગઈ. આજ તો જો આમાં તણાઈ જવાની હતી ક્યાં.
આજે કઈ ગયો અહીંયા આવો વિજય પાછો. બે દીધા હતા જ મારે સામે.
અને જો આ બધું હવે આ ભાઈ બીવડાવે છે કે બહુ સિંહ છે. હા, એ બચાવવા આવી ગયા. માંડ માંડ આવ્યા હો આપણે તો. તો આ છે ને તો ગાડી આમ મૂકી છે.
ગાડી લઈને આવ્યા તો ગાડી સીધી ન આવે.
ગાડી સીધી આવે તો મારી ગાડી ને હું ને બધું તણાઈ જાય.
ધાતળિયા નીકળો સીધા.
ધાતડી એક ભાક્ષીન ડેમે નીકળું. આ પાણી ભાક્ષીન ડેમ સુધી પહોંચી ગયું. આ નો આવ્યો તો સારું હતું. ખંડેર કર્યું હો પણ.
મને ત્યાં હતું મના.
હાશ ભગવાન, આ આટલો બધો પાછો ઢાળ, મરી ગયા, તણાતા તણાતા રહી ગયા છે. હાચી હોય બાપા બાપા.
પાણી તો જો ધમધોકાર જાય છે. રાખી
તો આઠ દસ આવી, એટલે આ તો ખાલી આપણે શોખ છે, ખાલી આમને ભાઈ.
ભાગો ભાગો, હવે આપણે ભાગી જઈએ. તો હવે જો આમ છે બહુ દૂર હો, ખડ વાઢવા વાળા. ભાગો ભાગો. તો ઘણા દિવસે વાડી આવી ને તો વાડીનો રસ્તો ભૂલાઈ ગયો છે અને ખડ વાઢવા વાળા તો બહુ આગળ આગળ છે. જો આમ છે, સામે છે. આ તો બધું બહુ અઘરું છે હો, અઘરું. ક્યાં હું ફસાઈ ગઈ? વાહ વાહ ભાઈ વાહ. હવે આ કેવું પડશે, હમણાં છે ને ડેમમાં બહુ પાણી છોડ્યું છે, તો આ રસ્તે ન હલાય, બંધ કરી દો આ બધું. હાલો ગાઈસ, કેટલા દૂર છે, હાલી હાલીને થાકી જાય બાપા. આ તો હોળીના દિવસે મારી હોળી થઈ જાત, જળ સમાધિ, જળ સમાધિ મારી થઈ જાત. પોરા નો ખાવાના હોય ઓ, દાડી પૂરી દેવાની છે. એ બે બે ગયા છો. ઓ એ કેતા હતા ગાજર થઈ ગયા છે, ગાજર ને ટેટી તરબૂચ કેવા આવ્યા છે. બહુ વજન છે હો. તો ગાઈસ ફાઇનલી આપણે જો હોળીના દર્શન કરવા જાય છે. અંધારું કેટલું છે જો, ઓહો. તો ગાઈસ આપણે જો પ્રદક્ષિણા કરીએ ને સરસ મજાની હોળી પ્રગટી ગઈ છે. એવા નથી હજી, હવે કીધું જ છે.
એમ કે વેલા હાર મોકલો.
તો ગાઈસ આપણે જો ફાઇનલી હોળીના દર્શન કરી લીધા, કારણ કે ટ્રાફિક એટલો હતો અને આ જસુને દર્શન કરવા જવાનું છે. જાવું ને તમારે?
હમ.
તો હમણાં એ જ હશે. હજી તો હું દર્શન કરવા ગઈ ને ત્યાં એને મને પાછળ ફોન કર્યો, તું આવતી રહે ને તો હું જાવી કે. તો પછી હું ફટાફટ આવતી રહી ને મને છે ને બહુ કાંટો વાગી ગયો પગમાં, જો લોહી નીકળી ગયું. જો એરું એ ડંસ દીધો એવા કાટ એમ વાગી ગયો પણ. તો બહુ નાના નાના વરરાજા આવતા હતા, નાના બાળકો, પછી નવા નવા લગ્ન થયા હોય વરરાજા, તો એવું બધું છે બસ હવે. અને જસુ જો અહીંયા મોબાઈલ જોવે અને ક્રિશભાઈ અમારે ગયા છે. તો બસ હવે આ સાથે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવે તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ફરી પાછી મળું છું નવા દિવસમાં નવા વીડિયો સાથે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.